નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ બુધવારનો દિવસ છે. આજે આપણે આપણા ઉનાળુ પાકોમાં મુખ્ય વાવેતર જેનું થાય છે આપણા વિસ્તારમાં, એ પૈકીનો એક પાક એટલે મગફળીના ઉનાળુ વાવેતરમાં પાયામાં આપણે કયા ખાતરો આપીએ તો આપણા મગફળીના પાકની અનુકૂળતા જળવાઈ રહે એની ચર્ચા આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો. જ્યારે નવા વાવેતરની ચર્ચા આપણે કરવી હોય ત્યારે પ્રાથમિક ધોરણે આપણે બે મુદ્દાની ચર્ચાઓ વિશેષ કરવાની રહેતી હોય છે, એક બિયારણ અને બીજું ખાતર. પણ બિયારણ એક એવો મુદ્દો છે કે દરેક વિસ્તારમાં જુદા જુદા રૂપમાં બિયારણોનું પરિણામ જુદું જુદું મળતું હોય છે. જે વિસ્તારની જમીન હોય, જે વિસ્તારનું પાણી હોય, જે વિસ્તારનું વાતાવરણ હોય, આ બધા ફેરફારોના આધારે બિયારણોમાં પરિણામ મળતું હોય છે. એટલે સમગ્ર રીતે કોઈ એક બિયારણની ભલામણ કરવી એ યોગ્ય નથી. એટલે જ્યારે બિયારણની પસંદગી કરવાની થાય છે ત્યારે દરેક ખેડૂત પોતાનું ગામ કે પોતાના ગામના આસપાસનો ગોળ, એની અંદર જે બિયારણના વાવેતરનું સારું પરિણામ અનુભવના આધારે આપણને જોવા જાણવા મળ્યું હોય એ જ બિયારણનું વાવેતર કરવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ. ખાતરનો મુદ્દો છે તો ખાતર એક એવું તત્વ છે કે મોટા ભાગે આપણા ગુજરાતમાં ખૂબ બધી સમાનતાના ધોરણે જરૂરી હોય છે. ખાસ કરીને એક દક્ષિણ ગુજરાત આપણા મગફળીના પાકના ખાતર માટે થોડો અલગ પડે છે, જેની ચર્ચા આપણે આજે આમાં અવશ્ય કરી લઈશું. પણ આપણા મગફળીના પાકમાં પાયાના ખાતર તરીકે આપણે જે ખાતરો આપવાના છે એમાં આપણા મુખ્ય તત્વોનો જે રેશિયો મગફળી સિવાયના પાકોની અંદર જે કાંઈ હોય છે એના કરતા મગફળીમાં જરૂરિયાતનો રેશિયો અલગ હોય છે. મગફળી એ આપણો એક એવો પાક છે, તેલીબિયા અને કઠોળ બંને વર્ગનો પાક એને સંયુક્ત રૂપમાં ગણવામાં આવે છે. અને મગફળીના છોડની અંદર જે મૂળ દંડિકાઓ હોય છે એ રાઇઝોબિયમની ગાંઠો મગફળીના છોડની જરૂરિયાત પ્રમાણેનું નાઇટ્રોજન પોતાની જાતે બનાવી અને છોડને પૂરું પાડે છે. એટલે બાકીના વાવેતરોમાં નાઇટ્રોજન જે છે એ સૌથી વધારે જરૂરનું તત્વ હોય છે, જ્યારે મગફળી માટે બહારથી આપવાના તત્વના રૂપમાં નાઇટ્રોજન જે છે એ ફોસ્ફરસની સરખામણીએ અડધી જરૂરિયાતનું તત્વ માનવામાં આવે છે ખેતીવાડી ખાતાના સંશોધનો પ્રમાણે. તો આપણે પાયાના ખાતર તરીકે એક વીઘામાં સોળ ગુઠાનો વીઘો આપણે ગણીએ જનરલી, તો એક વીઘામાં નાઇટ્રોજન પાયામાં આપણે સાત થી આઠ કિલો મળે એ પ્રમાણેનું ખાતર આપવાનું છે. સામે ફોસ્ફરસ જે છે એ લગભગ સોળ સત્તર કે અઢાર કિલો જેટલું એક વીઘામાં ઉપલબ્ધ થાય એટલું ફોસ્ફરસ મળવું જોઈએ અને પોટેશિયમ પાંચ થી સાત કિલો જેટલું એક વીઘામાં મળે. સાથોસાથ કેલ્શિયમ અને સલ્ફેટ એ પણ ખૂબ અગત્યની જરૂરિયાત હોય છે આપણા મગફળીના પાક માટે. એ મગફળીના આપણા પાકમાં પાયાના ખાતર તરીકે આપણી જે તાત્વિક જરૂરિયાતો છે એ જરૂરિયાતોમાં થોડી વિશેષ પ્રમાણમાં જે જરૂરિયાતો સચવાઈ જતી હોય એવું ખાતર છે S S P single super phosphate. Single super ફોસ્ફેટમાંથી આપણને નાઇટ્રોજન નથી મળતું, પણ ફોસ્ફેટ જે મળે છે એ એક થેલી પચાસ કિલોની જે આપણને ઉપલબ્ધ છે એમાંથી લગભગ આઠ કિલો જેટલો ફોસ્ફેટ આપણને મળે છે, કારણ કે એમાં ફોસ્ફેટનો હિસ્સો સોળ ટકા હોય છે. બીજા ક્રમે એમાંથી આપણને સલ્ફેટ અગિયાર ટકાના ધોરણે લગભગ સાડા પાંચ કિલો જેટલું એક બોરીમાંથી મળે છે. સાથે સાથે એની અંદર કેલ્શિયમ તત્વ હોય છે અને કેલ્શિયમ જે છે એ વીસ એકવીસ ટકા જેટલું હોવાના કારણે લગભગ આપણને દસ થી સાડા દસ કિલો જેટલું એમાંથી કેલ્શિયમ મળે છે. ઉપરાંત સિંગલ સુપર ફોસ્ફેટમાં કેટલીક કંપનીઓ અત્યારે જે પ્રોડક્ટ આપણને આપે છે એની અંદર બે સૂક્ષ્મ પોષક તત્વો મેળવેલી પ્રોડક્ટ પણ આપણને આપે છે અને એ બે સૂક્ષ્મ પોષક તત્વો જે છે એ છે ઝીંક અને બોરોન. ઝીંક અને બોરોનની આપણી જે જરૂરિયાત હોય છે એમાંથી મોટા ભાગની જરૂરિયાત આ પાયાના ખાતરથી સચવાઈ જાય છે અને તેથી સિંગલ સુપર ફોસ્ફેટ આપણા મગફળીના પાક માટે સૌથી સારા ખાતરો પૈકીનું એક ખાતર આપણે ગણવું જોઈએ. બીજા ક્રમે આપણે એપીએસ એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ વીસ વીસ તેર ને સમજીએ તો વીસ વીસ તેર એટલે કે એની અંદર વીસ ટકા નાઇટ્રોજન છે, વીસ ટકા ફોસ્ફરસ છે અને તેર ટકા એની અંદરથી સલ્ફેટ મળે છે. તો પચાસ કિલોની બેગમાંથી આપણને દસ કિલો નાઇટ્રોજન મળશે, દસ કિલો ફોસ્ફેટ મળશે અને તેર ટકાના હિસાબથી આપણે જોઈએ તો સાડા છ કિલો જેટલું એમાંથી આપણને સલ્ફેટ મળશે. ત્યાર પછી આપણે એનપીકે ની વાત કરીએ, એનપીકે બાર બત્રીસ સોળ, તો એનપીકે બાર બત્રીસ સોળ માંથી આપણને બાર ટકા નાઇટ્રોજનના હિસાબે પચાસ કિલોની બેગમાંથી છ કિલો નાઇટ્રોજન મળે છે. બત્રીસ ટકા ફોસ્ફેટના હિસાબે એમાંથી સોળ કિલો આપણને ફોસ્ફેટ મળે છે અને સોળ ટકા પોટેશિયમના હિસાબે એમાંથી આપણને પચાસ કિલોમાંથી આઠ કિલો પોટેશિયમ મળે છે. પોટેશિયમ પણ આપણી અગત્યની જરૂરિયાત છે મગફળીના પાક માટે. હવે ડીએપી માંથી આપણને બે તત્વો મળશે, એક મળશે નાઇટ્રોજન અને એક મળશે ફોસ્ફેટ. નાઇટ્રોજન એમાં અઢાર ટકા છે, અઢાર છેતાલીસ નો એનો રેશિયો છે, તો નાઇટ્રોજન એમાંથી જે અઢાર ટકા આપણને મળે છે એના હિસાબે પચાસ કિલોની બેગમાંથી આપણને લગભગ નવ કિલોગ્રામ જેટલું નાઇટ્રોજન મળશે અને ફોસ્ફેટ એમાં છેતાલીસ ટકા છે, તો પચાસ કિલોની બેગમાંથી આપણને ત્રેવીસ કિલો ફોસ્ફેટ મળશે. આ બે તત્વો સિવાય આપણને ડીએપી માંથી ત્રીજું કોઈ તત્વ મળતું નથી. તો પાયાના ખાતર તરીકે આપણે જ્યારે આયોજન કરવું છે ત્યારે ટકાવારીના ધોરણે કયા ખાતરમાંથી, કઈ બેગમાંથી આપણને કેટલું નાઇટ્રોજન મળશે, કેટલું ફોસ્ફરસ મળશે, કેટલું પોટેશિયમ, કેટલું સલ્ફેટ, કેટલું કેલ્શિયમ અને શેમાંથી કયું નહીં મળે, જે નથી મળતું એની પૂર્તિ માટે આપણે સાથે બીજું કયું ખાતર વાપરી શકીએ. બીજું કે આપણે ઝીંક અને બોરોન સાથેનું સિંગલ સુપર ફોસ્ફેટ વાપરીએ છીએ, અગર તો એના સિવાયનું બીજું કોઈ ખાતર આપણે વાપરીએ છીએ તો ઝીંક સાથેનું વાપરીએ છીએ તો ઝીંક સલ્ફેટ આપણે પાયામાં કદાચ ન આપીએ તો ચાલે છે, પણ જો આપણે સિંગલ સુપર ફોસ્ફેટ નથી વાપરતા તો પાયામાં આપણે ઝીંક સલ્ફેટ અવશ્ય આપી દઈએ. અને ઝીંક સલ્ફેટ પાયામાં આપતી વખતે એક ધ્યાન આપણે ખાસ રાખવાનું છે કે ઝીંક સલ્ફેટ પાયામાં આપતી વખતે કોઈ પણ ફોસ્ફરસ યુક્ત ખાતરની સાથે એને ભેળવી અને આપણે આપવાનું નથી. હવે પાયાનું ખાતર આપણે જે કંઈ આપીએ છીએ એ તમામ ખાતરો ફોસ્ફેટ યુક્ત હોય છે, તો ફોસ્ફેટ યુક્ત પાયાના ખાતરની સાથે આપણે ઝીંક નથી મેળવવાનું. ઝીંક આપવાનું છે પાયામાં, પણ ખાતરો સાથે ભેળવીને નથી આપવાનું. આપણે ઝીંક સલ્ફેટને દેશી ખાતર, બિલકુલ છાણિયું ખાતર, એનો પાવડર કરી અને એની અંદર મેળવી અને આપવાનું છે. અને એક વીઘામાં એની જરૂરિયાત આપણે સમજીએ તો ઝીંક સલ્ફેટ આપણે પાંચ થી સાત કિલો આપી શકીએ. પાંચ થી સાત કિલો આપણે આપવું છે તો દસ, બાર, પંદર કે વીસ કિલો જેટલા છાણિયા ખાતરનો ભૂકો કરી એની અંદર એને મેળવી અને આપણે ખાતરના રૂપમાં એનો છંટકાવ કરી શકીએ છીએ. તો આ પ્રમાણે ખાતરનું જે પ્રબંધન છે મગફળીના પાક માટે પાયાના રૂપમાં, એની સાથે સાથે આપણા ગુજરાતમાં દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં જે કાંઈ મગફળીનું ઉનાળુ મગફળીનું વાવેતર થાય છે ત્યાંના વિસ્તાર માટે એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓના સંશોધનો અને માટીના પ્રકારને ધ્યાનમાં લઈને ખાસ કરીને નવસારી કૃષિ યુનિવર્સિટીની જે ભલામણ છે એ એવા રૂપમાં છે કે દક્ષિણ ગુજરાતમાં મગફળીના ઉનાળુ વાવેતરમાં ફોસ્ફરસનો જથ્થો ગુજરાતના બાકીના તમામ વિસ્તારોમાં ફોસ્ફરસના જથ્થાની સરખામણીએ લગભગ અડધો જ આપવાનો રહે છે. જેમ કે એક વીઘામાં આપણે ફોસ્ફરસ બાકીના વિસ્તારમાં સોળ થી સત્તર અઢાર કિલો આપવાનો છે, તો એની સામે દક્ષિણ ગુજરાતમાં મગફળીનું વાવેતર કરીએ છીએ આપણે તો નવ થી દસ કિલો ફોસ્ફરસનો જથ્થો આપવાનો છે. એટલે કે જેટલો નાઇટ્રોજનનો જથ્થો આપવાનો છે એટલો જ ફોસ્ફરસનો જથ્થો આપવાનો છે, એનાથી વધારે નથી આપવાનો. જ્યારે બાકીના બધા વિસ્તારોમાં નાઇટ્રોજનના જથ્થા કરતા બમણો જથ્થો ફોસ્ફરસનો પાયામાં આપવાનો છે, કારણ કે ફોસ્ફરસનો જથ્થો પછી ઉપરથી આપવાનો કોઈ અર્થ રહેતો નથી. એટલે ફોસ્ફેટની જે કાંઈ જરૂરિયાત હોય છે મગફળીના પાકની એને આપણે પાયામાંથી સાચવી લેવાની છે. સાથે સાથે પોટેશિયમ અને સલ્ફેટ ઉપરાંત કેલ્શિયમની જરૂરિયાત પણ જેટલી પાયામાંથી સચવાઈ જાય એટલું જ આપણા પાકની અનુકૂળતાઓ વધે છે.
બાકીના જે કાંઈ પોષક તત્વો છોડના વિકાસ પ્રક્રિયાના ગાળા દરમિયાન જરૂરી હોય એની પણ આપણે સમયે સમયે ચર્ચા કરતા રહીશું મિત્રો. સાથોસાથ એક મુદ્દો વાવેતરના સમયનો પણ આપણે સમજી લઈએ. વાવેતરનો જે સમય છે મગફળી માટેનો, એ હવે લગભગ એકાદ અઠવાડિયામાં આપણે ગમે ત્યારે વાવેતરની શરૂઆત કરી શકીએ છીએ. વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ જે ખૂબ મોટું હોય એમાંથી ઘટાડા તરફ આપણે જઈ રહ્યા છીએ, એટલે આપણા જાન્યુઆરી મહિનાનું છેલ્લું અઠવાડિયું, ફેબ્રુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું, આ બેસ્ટ સમય છે ઉનાળુ મગફળી વાવેતર માટેનો. તો આજના દિવસની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.